નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કટકિયા. My khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે ચર્ચા કરવાની છે આપણા જે કપાસના પાકમાં જે મિલીબગ આવી જાય છે તો એના માટે શું કરવું અને મિલીબગ ન આવવા દેવા માટે આગોતરા પગલાં આપણે શું લેવા જોઈએ. તો ખેડૂત મિત્રો, પહેલાં પ્રથમ તો આપણે ન આવવા દેવા માટે આપણે શું કરવું જોઈએ? તો પહેલાં પ્રથમ તો આપણા જે વાડીના કે ખેતરના જે શેઢાપાળા જે હોય એમાં જે નિંદામણ જે ઉગેલું હોય તો એમાં તો તમારી પાસે જો પશુ એટલે કે ઢોર જો રાખતા હોય તો એને દાંતણેથી વાઢી અને ખવડાવી દો, એટલે કે શેઢા ચોખ્ખા રાખો. અને જો એ ન બને તો તમે દવા છાંટી દો, એટલે કે ખડ મરી જાય. હવે આ વાત થઈ ખડ હટાવવાની, એટલે કે તમે ખડ કાઢી નાખશો એટલે તમારે મિલીબગમાં ઘણો પણ ફેર પડશે. બીજું કે એના ઉપર આપણે જે આ ખડ વાઢી લીધું હોય અથવા તો દવા જે છાંટેલી છે આપણે, ત્યાં તમારે જે ફેનોલ રેટ જે ઝીરો પોઈન્ટ ચાર ટકા જે ડીપી પાવડર જે આવે છે, એટલે કે આપણે જે તલના તલ વાઢીને જે ઓઘા બને છે એના ઉપર જે આપણે પાવડર ભભરાવી છે એ આપણે ફરતા શેઢામાં ઉડાડી દેવાનો, એટલે કે ભભરાઈ દેવાનો, એટલે કે તમારે મિલીબગ લગભગ હું માનું છું સો ટકા નહીં આવે. પછી જે ખેડૂત મિત્રોને જે તમે જુઓ તો શેઢાપાળા ગોબરા હોય છે, એટલે કે અહીંયા શેઢાના સાહમાં નજીકમાં મિલીબગ આવી જતો હોય છે, બરોબર. તો એને આપણે મારવો પડે, નકર એ કપાના છોડવાને એમનામ ઊભે ઊભો કારો મહેશ કરીને ફૂંકવાડી દે, બરોબર. તો અને બીજું કે ઘણા ખેડૂત મિત્રોને શેઢાપાળા સ્ટાર્ટ થતો હોય, અમુકને ડાયરેક્ટ વચ્ચેથી પણ સ્ટાર્ટ થતો હોય, કે અમુક વચ્ચે પણ છોડવા છૂટા છવાયા દેખાતા હોય, તો એમને પણ એ ખેડૂત મિત્રોને પણ જે મેં પાવડર જે કીધો ફેનોલ રેટ જે ઝીરો પોઈન્ટ ચાર ટકા જે ડીપી પાવડર આવે છે, જે આપણે ઓઘામાં ઉડાડીએ છીએ, એ આપણે જે લીટા જે પાડ્યા હોય ચોપનના હોય, બોતેરના હોય કે એંશીના હોય, જે પણ તમે લીટા પાડ્યા હોય એમાં છૂટો છવાયો થોડો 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 ભભરાઈ દેવાનો, એટલે અહીંયા પણ મિલીબગ ન આવે, બરોબર. હવે આ ન આવવા દેવા માટેના આગોતરા પગલાં છે. આ માનો કે ઘણીવાર એવું બને કે કદાચ આપણે આવું બધું કર્યું છતાં પણ મિલીબગ આવી જતો હોય છે, અમુક ખેડૂત મિત્રોએ ન કર્યું અને આવી ગયો, તો આવી ગયો તો એને આપણે મારવા માટે શું કરવું જોઈએ? તો તમે જે પણ દવા છાંટતા હોય, બરોબર, એના ભેગું તમારે જે ટાટાનું રિવાફાઈ એટલે કે લેમડા સાયથલિન જે આવે છે, બરોબર, પાંચ ટકા, આ તમારે એક પંપમાં ત્રીસ એમએલ નાખી અને ઘાટો સ્પ્રે કરી દેવાનો અને સાથે તમારે અપસા એટલે કે ગુંદરી તમારે લઈ લેવાનું, બરોબર. એક પંપમાં પાંચ એમએલ નાખી અને છંટકાવ કરી દો એટલે રિઝલ્ટ સારું આવે. બીજું એટલે કે આખો છોડ તમારે પલાળી દેવાનો, જે મિલીબગ હોય આખો પલાળી દેવાનો, બરોબર. હવે તમારે રિવરફાઈ કદાચ ન છાંટ્યું હોય તો એની બદલીમાં તમે ઇથિયોન સાયફર જે આવે છે, બરોબર, આ પીઆઈ કંપનીનું જે છે સારું આવે, અમુક બીજી સારી કંપનીનું આવતું હોય તો એ પણ તમે વાપરી શકો. તો આ ઇથિયોન સાયફર પર તમે એક પંપમાં ત્રીસ એમએલ નાખી અને સાથે ગુંદરી લઈ અને છંટકાવ આપણે કરી દેવાનો.
પછી પ્રોફેનો સાયપર, ટાટાનું જસના સુપર એટલે કે પ્રોફેનો પ્લસ સાયપર, આને પણ એક પંપમાં ત્રીસ મિલી અને ગુંદરી જે અપસા આપણે જે કેવી છે પાંચ એમએલ લઈ અને ઘાટો સ્પ્રે કરી દો એટલે મિલીબગ મરી જાય, બરોબર. હવે આ ત્રણેયનું તો રિઝલ્ટ સારું આવે, પણ એની કરતાં તમારે સારું રિઝલ્ટ બેસ્ટ તમારે લેવું હોય તો થોડીક દવા તમને સટપટે તમારે શરીરમાં કે પંપ લીકેજ હોય કે દવા બનાવતી વખતે ત્યાં તમારે હાથે કે ચામડી તમારે અડવા નહીં દેવાની, અને એ દવા તમે વાપરો તો એનું પણ બેસ્ટ બહુ સારામાં સારું રિઝલ્ટ છે. એટલે કે ધર્મજ કંપનીનું પડઘમ એક પંપમાં પંદરથી વીસ એમએલ નાખી અને સાથે ગુંદરિયું લઈ અને છંટકાવ કરી દો એટલે તમારે ગમે એવો મિલીબગ હોય તો પણ તમારે મરી જશે, મરી જશે અને મરી જશે, સો ટકા મરી જશે, બરોબર. તો આ મિલીબગ જે આવી ગયા પછીની દવા અને આગોતરા પગલાં આપણે શું લેવા એની પણ ચર્ચા થઈ ગઈ. તો ખેડૂત મિત્રો, વિડીયો અહીંયા હું પૂરો કરીશ. નમસ્કાર.